મારું નામ કાલેણા પિયુષ, મારા પિતાનું નામ કાલેણા મુકેશભાઈ છે અને મારા માતાનું નામ કાલેણા મંજુબેન છે. મારા માતા પિતા બંને મજૂરી કરે છે. મારા અમારે ખેતી છે પણ બહુ ઓછી જમીન છે, એટલે મારા માતા પિતા બંને મજૂરીએ જાય છે. અને મારું NEET નું રિઝલ્ટ છસો સત્તા છસો સત્તાણું સાથે ઓલ ઇન્ડિયા રેન્ક ત્રણસો પાંસઠ અને કેટેગરી રેન્ક ચુમ્મોતેર છે.
મારો દીકરો પિયુષ સ્કૂલમાં બે વર્ષ મળવા માટે બે વાર જ આવ્યો છું. વેકેશનમાં એની રીતે જ કામ ના કરતો હતો. ઘરે આવતો પણ કાંઈ મારી કાંઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. મારા બધા સાહેબો છે એ મને ઘર જેવા જ લાગે છે.
આ પરિણામ પ્રાપ્ત થયું એનું મુખ્ય શ્રેય શિક્ષકોને આપવો જ આપું છું, કેમ કે તેણે જે મને ગાઈડન્સ આપ્યું છે એ એક્ઝામ સમયે ખૂબ જ આઈએમપી, કેમ કે કોઈપણ વિદ્યાર્થી કયા રસ્તે જાય છે એની માટે એનો સાથી, એનો જે ગાઈડન્સ છે એ મુખ્ય કહેવાય. અને મારી માટે આ શિક્ષકો જ મારો મુખ્ય ગાઈડન્સ આપ્યું અને એ જ મારો મુખ્ય ધ્યેય છે, શ્રેય આપું છું. અને બીજો શ્રેય મારા માતા પિતા કે જેણે મને અહીંયા પહોંચાડી શક્યા આ ઇન્સ્ટિટ્યૂટમાં, એનો શ્રેય હું એને આપું છું.
હું કાલીના જલપા, પિયુષની સિસ્ટર. પિયુષનું પહેલેથી એવું સપનું હતું કે ભારતની સારામાં સારી કોલેજમાં એડમિશન લેવું અને ડૉક્ટર બનવું.
એડમિશનથી લઈને મારા રિઝલ્ટ સુધી તે શિક્ષકોએ હંમેશા મને સપોર્ટ કર્યો અને ઘણીવાર ટેસ્ટમાં મારે વધુ ઓછા માર્ક આવતા તો બધા શિક્ષકો એમ કહેતા ડરવાનું નહીં પહેલાં તો, કેમ કે એ શિક્ષકો, હું પહેલી વાર SCIENCEમાં છું, એ શિક્ષકો છેલ્લા દસ બાર વર્ષથી SCIENCEમાં હોય એટલે એને ખબર હોય કયા સમયે શું થશે, કયા વિદ્યાર્થી ક્યાં સુધી પહોંચી શકશે. એ રીતે એ શિક્ષકો એમ જ કહેતા, તું તારી મહેનત ન મૂકતો અને અમે તારી સાથે જ છીએ. અને એનો જે ગાઈડન્સને લીધે જ તે હું આ માર્ક આ જે રિઝલ્ટ લાવી શક્યો. આ પરિણામ પછી હું એમબીબીએસના કોર્સમાં પ્રવેશ મેળવવા ઈચ્છું છું.
પિયુષના દાદા છું. અમારે આખા કુટુંબનો એવો ભાવ હતો ને કે સારામાં સારો આખા ભારતમાં મોટોમાં મોટો ડૉક્ટર થાય એવી મારે આશા છે. ડૉક્ટર બનવાનું તમારે ઈચ્છા હોય તે બાળકોને હું એવી વિનંતી કરું છું, એડમિશન SAMATVAમાં એડમિશન લે અને પોતાની જિંદગી સારી બનાવે.